दोस्तों, अभी मैं वाछड़ा दादा के मंदिर से निकल चुका हूँ। अब मुझे जाना है kondh गांव में, जो यहाँ से सात किलोमीटर की दूरी पर है। मुझे वहाँ से भी आगे जाना है koyba और ढवाना गांव की ओर। वहाँ पर ढवाना एक पवित्र स्थान है जहाँ पर हर साल श्रावण मास में मेला लगता है। तो अभी हम ढवाना पहुँचेंगे क्योंकि अभी शाम के चार साढ़े चार बज चुके हैं। अभी मुझे पहुँचने में आधा घंटा शायद हो जाएगा। तो अभी हम चलते हैं ढवाना। तो यहाँ पर एक साइन बोर्ड लिखा हुआ मुझे मिला है जिसमें लिखा हुआ है ढवाना यहाँ से छः किलोमीटर की दूरी पर है, હળવદ बाईस किलोमीटर की दूरी पर है। तो इसी रास्ते पर हम सीधा ढवाना जाएंगे जो यहाँ से छः किलोमीटर की दूरी पर है। दोस्तों, अब हम ढवाना गांव पहुंच गए हैं। यहाँ पर साइन बोर्ड में ढवाना लिखा है और यहाँ पर ढवाना भी लिखा है। नाम जो भी हो, लेकिन ये गांव यहाँ पर दिख रहा है आपको। और अब हम मंदिर में दर्शन के लिए जाएंगे। यही गांव का मुख्य प्रवेश द्वार है और गांव वालों ने यहाँ पर एक गेट बनवाया है। आपको एक बात बता दूं, इस गेट की दोनों तरफ जैसे यहाँ पर नाग देवता की प्रतिकृति है, क्योंकि यहाँ पर नाग देवता का मंदिर है इसलिए गेट में भी नाग देवता की प्रतिकृति दिखाई गई है।
બોલો શ્રી ઢવાણિયા દાદાની જય। હવે ગૌરી નંદન ગણેશ ભગવાન પ્રથમ દરવાજામાં બિરાજેલો છે, તેમની સ્તુતિ કરવામાં આવે છે અને એક વાણીરૂપી શબ્દરૂપી ક્ષત્રિય કુળની કીર્તિ જેટલી ગાયને એટલી ઓછી છે. તો ગજાનનનું પહેલાં બોલી અને પછી ઢવાણિયા દાદા જે રહ્યા ગામ ઢવાણાની અંદર એ કઈ રીતના દેવ છે એનું વર્ણન પછી કરવામાં આવશે. તો ગણેશ દાદાનું વંદન શરૂ થાય છે. જ્ઞાની પ્રથમ ગણેશની વાણી અવિચળ વદા, દર્શન વિનાયક દેવના અમે સોંઢાળા કરીએ સદા. ગણેશ દુંદાળો, વિનાયક ગુણિયલ, રધી સધી વાળો છે દેવ રૂડો, દરવાજે બેઠો છે લંબોદર દયાળુ, આ મરમનો જાળવી અમર મૂડો. સમરથ ધણી ઢવાણિયા તમને સમરીએ, સમરતા મળે છે અઢળંગ સુખ. દર્શન કરતા તો દાડા ટળે છે દુખડા, આ મણિધર જોતા નાગદેવતા મુખ. શક્તિના ઉપાસક, શક્તિના ઉપાસક અહીંયા રાજવી સુરાઓ રૂડી જાણે છે ભક્તિની રીત, ભજે છે ઢવાણીઓ સત્ય એ ભાવથી, જીવનમાં મળે છે અવિચળ જીત. વારણા લઈ સર્વે કરે છે વિનંતી, પૂજારી વગાડે વળી ઢોલ પહેલા, નાગના કરેલા દાદા તમને નમે છે, તો વખવાળવા આવો છો તમે દેવ વેલા. દયાના સાગર છો ઢવાણિયા દયાળુ, મોટો છે નાગદેવ તમારો મઢ. ગાયોની વાર તમે કરી શકો ગોગજી, હારપના સડાવ્યા કારડિયા હઢ. આ રૂડો મઢ અને ગઢ છે રળિયામણો, આધાર તારો છે મોટો અમને. ઢાલ ગંડારી શોભે છે ઢવાણિયા, આ તલવાર શિરોહી શોભે પણ તમને. રોજી રોટી માટે મહેનતું જાય છે રળવા, તારા આધારને છે ધ્યાન તારું. ઉતારા કરી વંદન કરે છે આપને, એ શ્રીફળ વધેરે વળી થાય સારું. મહિનો શ્રાવણ સોમવાર છે મોટો, પ્રેમથી મેળામાં લાગે હોવ પાય. મોરને કોયલ જેવા કંઠથી માનવી, ગાવના રૂડા તારા આંગણા ગાય. માલ માણસે દાદા તમારી ઘણી મેર છે, લહેર ઢવાણિયા દાદા ખૂબ લાવે. બેલ રાખી બાઈના દયાળુ બંધવા, જેના ગુણ રતિલાલ બારોટ શુદ્ધ ગાવે. બોલો ઢવાણિયા દાદાની.
બોલ શ્રી ઢવાણિયા દાદાની, શક્તિ માતની જય. હવે આગળના જમાનાની અંદર આપણું સૌ કોઈને ખ્યાલ છે એ કેવો સમય હતો. એ સમયની અંદર જ્યારે જ્યારે જાગીર જાતી હોય, બેન દીકરીની ઇજ્જતનો સવાલ હોય કે ગાય માતાની વારે ચડવાનું હોય, ત્યારે રાજપૂત બચાવો એના એ વારે ચડતા. તો આ સમય એવો હતો કે એ ગાની વારે ચડ્યા હતા હાથ ભાઈ, એક માના જણ્યા, એક બાપના દીકરા. એ હાથે ભાઈના નામ એવા છે કે એક સીમાડીયો, એક દેવ ધોરાળિયો, એક સોકડીયો, એક તલસાણીયો, એક ખાંભડીયો, એક ભેસડીયો અને એક ઢવાણીયો. ભરવાડના દીકરી એ ધીંગાણામાં જોડાણા જીભના માનેલ બેન, અને એ આ જે નામ લીધા આપ્યા રાજપૂતોના, એ બધા ગામ દીઠ મરાતા આવ્યા. ક્યાં સીમાડામાં એક ભાઈ મરાણા, એક ભાઈ મરાણા દેવ ધોરાળા, એક ભાઈ મરાણા સુડા ચોકડી, એક ભાઈ મરાણા તલસાણા, એક ભાઈ મરાણા ખાંભડા, એક ભાઈ મરાણા લાખાજીના ગામ જે ભેટડા તરીકે જાહેર છે, અને હાથમાં ભાઈ ધીંગી ધરા, પવિત્ર એવી સુરાઓની ભૂમિ, ઝાલા રાણાઓની ભૂમિ, એવા આ ઢવાણામાં એક ભાઈ દેવ થઈ ગયા. બેન લાખીબેનને ખબર પડી એટલે એણે ધરતી માતાને જગ્યા આપી અને એવો ઉલ્લેખ કર્યો કે જો મેં તન મન ધનથી માના જણ્યા હાથે ભાઈને માનેલા હોય તો ધરતી માતા મને જગ્યા આપો. એટલે ધરતી માતા ફાટી ગયા ને એમાં એમને પોતે સિંહાસન નીકળ્યું તો એમાં બિરાજમાન થઈ અને માતાજી ત્યાં સમાઈ ગયા. એનો આ ઉલ્લેખ છે. રાજપૂતોના તો વખાણ કરી એટલા ઓછા છે, અને એમાં કારણ કે આ આગળના જૂના જમાનાની વાત છે. એ હાથે ભાઈ ગાની વારા ચડ્યા હતા. તો એક દાદાનું ગીત તો બોલ્યો હમણાં શરૂઆતમાં, પણ એક બીજું બનાવેલું છે કેવું કે ગાની વારે કોણ ચડે, જાગીરને કોણ આવાજ રાખે અને બેન દીકરીની ઇજ્જત એ કોણ જાળવે, કે ક્ષત્રિય બચ્ચા. એક અઢારસો સત્તાવનનો મેં છંદ બનાવેલો છે આઝાદીનો. કેમ કે કળકળતા લોહી રેડ્યા હિન્દુસ્તાનના વીર પુરુષોએ. તો એ અઢારસો સત્તાવનમાં જે જે સૌ કોઈને ખ્યાલ છે એમાં શું કીધું કે ક્ષત્રિય વીર સુહાએ તલવારથી દેશ ટકાવ્યો છે, રક્ષા કરી રૈયતની જાણે દેશ ભારત દીપાયો છે. ગુરુ ગોવિંદ રણજીત સેવા રાણા જંગે બખ્તર જડ્યા હતા અને આ મા ભોમના કાજ મર્દો લાગથી એ લડ્યા હતા. ઝાંસી તણો દરબાર જુઓ, સરગથી સોહામણો, આવી ઊભો તો આંગણે અંગ્રેજે અળખામણો. વીરાંગના સામે વેર માંડી કંટ્રોલ અંગ્રેજ કાકશે, ઝાંસી માટે પ્રાણ કર્યા જાતા તો લક્ષ્મીબાઈ વંદન લાખશે. આઝાદીના સંદર્ભમાં આજે આ દાદા ઢવાણિયાનો પહેલા વહેલા જે ઉલ્લેખ થઈ રહ્યો છે એ દાદાની ઘણી ઘણી કૃપા બોલાય. તો હવે એનું એક ગીત થાય છે શરૂ કે વેલાગાની કરી વાર તન નો લગાવી તાર સવાણ બહાદુરથી આ ઘોડલે સવાર, વેરી જોનો ગાણા વાળી ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળી, તો જંગે આણંદ મરૈયા વિદવા જવાર, સમરું ઢવાણા સુરા પ્રેમે હેતે ભરપૂરા, નેજાવાળા નકી તારા ફરક નિશાન, પડગારે બંધ ભાગે ભૂતન લીત ભાગે, ધજાવાળા ધણી તારું જબરું છે ધ્યાન, હરખ બાવન હાથ સૌ મળી રહી સાસ, ધોળી ફૂલ રૂડી થંભ સડાવે ધજા, મેળાવો શ્રાવણ માસ ખોખરે ભરાય ખાસ, મઢો પગે લાગે હું માણસ મજા, વંકા ધણી ગાનાવારું તપોરાજ દેવતારું, વસિયર નાગવેલા કરો સોવલામ, ગોગજી ઢવાણા ગઢે માનતાઓ આવે મઢે, સુબા ભડવીર મોટા ભરસ સલામ, ધોળી ધજાવાળા ધણી મુખમાં પારસમણી, નર નારી નેજાવાળા જપે તારા નામ. અરે જેવી માતને બાળક માયા સૌ માથા એવી સાયા, ધરારોડી સુરાદેવ ઢવાણામાં ધામ, ધણાના ત્રંબાળું ઢોલ બંકડા ફરરની બોલ, ધારપાત ધારી ઘણી હૈરડામાં ધીર, અરે તેજરા પ્રકાશ તુહે સહેર સહેર ડંખ સુહે, તો વંકડા વાળણ જ્યારે લાખાઈ રાવીર, મઢવાળા ઘણી મેર લાવો છો મીની લેર ગાવણા વધામણે રૂડા દાદાના ગવાય. આ વાણીમાં સરસ્વતી વહે કવિતા રતિલાલ બારોટ કહે, તો સડતી કળાઓ રાખડા દાડો રાખા તમે સૌની સદાય. હે દાદા ગાના વાળું સૌની ભીડે રહેજો અને સુખ શાંતિ આનંદ આપજો, માલ માણસે સુખી રાખજો. બોલો શ્રી ઢવાણિયા દાદાની, શ્રી ઢવાણિયા દાદાની. દાદા ઢવાણિયા ગાના વાળું ક્ષત્રિય કુળનો બચા આપને ખૂબ સુખ શાંતિ આનંદ આપે અને આપનો જીવનમાં વિજય થાવો એવા ઢવાણિયા દાદાના પૂજારી રતિભાઈ બારોટના આશીર્વાદ છે.
तो दोस्तों, अभी हमने रति भाई बारोट से इस पवित्र स्थान की ढवाणिया दादा के साथ जुड़े हुए इतिहास की बातें जानी। ढवाणिया दादा और उनके साथ उनके जो छह भाई और उनकी बहन की बात भी हमने रति भाई बारोट से जानी। रति भाई ने एक शौर्य गीत गाया जिसमें ढवाणिया दादा और उनके सभी बंधुओं के पराक्रम की गाथा हमें प्रस्तुत की गई। तो आशा रखता हूं कि यह वीडियो जो ढवाणिया दादा मंदिर का है आपको बहुत ही अच्छा लगा होगा। अगर सच में यह वीडियो आपको अच्छा लगा है तो उसे लाइक, शेयर और मेरी यूट्यूब चैनल Journey Master को सब्सक्राइब करना मत भूलें। फिर मिलेंगे ऐसे ही एक पवित्र स्थान पर एक नई ऊर्जा के साथ, एक नए रोमांच के साथ। तब तक मैं जनक सिंह ઝાલા आपसे विदा होने की अनुमति चाहता हूं। જય ઢવાણિયા દાદા, ઢવાણિયા દાદાની, ઢવાણિયા દાદાની, ઢવાણિયા દાદાની।